હારું દેવું એ બહુ થઈ ગયું હ, શું કરું, કંટાળી ગયો, મર્યા સિવાય વાયદો નહીં, પૈસા કોઈ હાલતું નહીં. આ પૈસા શીખર હું કરું ને હું ચેતા પૈસા ભેગા થાય જોયા જ. હવે શું કરવાનું તા? અરે હા, આ અમરતજી પૈસા લેવા વળ્યા છે, હવે શું કરું? હા, તો
એટલે દલસાજીનું ઘર તો ખુલ્લું લાગે હો. ઘર તો ખુલ્લું. મારા બધું દસો દસો આ હંકોણ તો અરે જા, પૈસાનું કરે પછી.
એટલે આ બસ યાર પૈસા નહીં યાર, મારા પૈસા નહીં, શું કરું કયો?
હા, પૈસા મારા પૈસા જો, પૈસા ના કરતો.
પણ યાર પૈસા નહીં યાર, આ દેવું બહુ થઈ ગયો.
તારી મહિના જ્યાં પૈસા લઈ જતો ને.
પણ યાર નહીં, હું એવું કરું કયો યાર,
એ ગમે તે તું ટૂંબો ખા કે દવા પી, મારો કોઈ પૈસા આલવાનું કરતો.
પણ પૈસા હવે નહીં યાર, શું કરું કયો? મારે અત્યારે પોઝિશન જ નહીં હતા. હાલ ખેતરમાં આડ્યો તમને ભાડી નહીં યાર પાછો વળ્યો.
શેતર વેચી માર,
પણ ખેતર છે જ વેચી મારું, ખેતરમાં કોઈ મળતું લખેલું છે જ નહીં યાર, પણ ખેતરમાં એ અડોણું પડ્યું હોય ખેતર.
લખ્યા મારી શેતર એથી ઉપર પૈસા અડવાના લીધું, એને ઉપર પૈસા આલવાનું કરતો. અરે તારી મહિના જ્યાં પૈસા આલી દે મારે.
પણ યાર શું કરું કે
મારા બીજું કોણ નહીં, પૈસા પૈસા આલવાનું કરતું, પૈસા કર. તું ગમે તેમ મરી જા, ટૂંપો ખા કે દવા પી, ઉભો જૂઠો પડે આમ તું
નહીં યાર, પૈસા નહીં, પૈસા નહીં હાલ,
પૈસા લો કર. મારા કોઈ જણ તું પૈસા મારા તારે જો હાલ હાલ પૈસા, તું પૈસા રોવાયો રોતું રોવો તું મગનો વહુ પર કે ગમે તે કર તું, પણ હું મનાવવાનો નહીં.
પૈસા નહીં યાર, શું કરું?
આ પૈસા મારે શું કરવાનું? પૈસા ના કર તું, એ તું ગમે તે કર, તું પૈસા ના કર, ગમે તે કર, તારે પૈસા મારા હાલ ના વાયદો કર. આ ભગવતી કે કર, મને વાયદો કર.
હાલ કાલ હજી પટે નથી
જો કર હજુ નહીં આવે ને તો તને ટૂંપો હું જાતે થઈ ગયો હો રાખજે, તારા ટોકા બોકા નહીં મેળવું હું.
હાલ ઉપર પૈસા યાર હવે નહીં, એવું કરું કયો?
એ મારે નહીં જોવાનું, તું પૈસા ના તું ગમે તે ડૂબી માર, મારે શું જોવાનું? પૈસા ના કર તું.
હા એડો હજી ફાઇનલ કર.
મારા કાલે વ્યાજ સાથે પૈસા જોવું, આ કીધું તને.
હા
મારા
હવે આયો હોદ્દો આઈડો આલ્યો, પણ પૈસા હું નહીં શું કરું? પણ તો લાફા મેલ્યા, છાતીમાં દુખાય હ, રેવડાતું નહીં. હવે હવે શું કરું? પૈસા હે નહીં ના ઉઘરાણી એ પત્તર ફાડ ફાડ કરે, શું કરવાનું હવે? આ ખેતરમાં ઓટો મારવા જતો તો આ અરે આયા વળી. હવે ખેતરમાં ઓટો મારવા જવા દે મને.
અરે દર્શકજી,
હા
શું કર્યું પેલા પૈસાનું?
ચિયા
પેલા આપડે લેવાના છે,
આલી દે યાર, અત્યારે હું નહીં યાર, માર માર પહાડ કશું નહીં હાલ.
એમને લેવા આયા તે વખત મેં એવું કીધું તું,
પણ યાર પેલી જમીન અડોડી પડી, અત્યારે કશું રૂપિયો પહાડ નહીં મેલો. પેલા અમરતજી આયા હતા હમણાં, એ એ ના પાડતા હતા કે એ પેલી એ કરે પૈસા.
એ અમરતજી બમરતજી નું મારે ના જોવાનું હોય.
હા હા પણ યાર પૈસા હવે નહીં, શું કરું કયો હવે?
ગમે તે કરો, મારે આજના જ પૈસા જોવે. ઘેર આવું છું, ઘેર તાળું મારેલું હોય, સાત આ તો ફેટાઈ ગયા હોય કણ
પણ યાર હું નહીં પૈસા, પણ શું કરું કયો?
ના ચાલે એમ.
પણ આ એવું કરું કંટાળે હું એ યાર.
પેલી જમીન રી વીઘો જો અડોણો મેલો, પણ મારા પૈસા આલો.
હા તે અડોણી મેં કોઈ યાર, બીજું તો કરું કયો? એ પેલી અડોણી જ પડી છે.
આજના જ સોદો કરો, મારે અત્યારે જ પૈસા જોવું.
હા તો હોચી કરું બસ, હાલી દેવું એ યાર. કના આશાન કના હાલ્યા જ નાખ્યા યાર, હાલી દેવું.
ના ચાલે એમ નહીં.
પણ ના ચાલે, પણ શું કરું કે?
આ શબ્દ ચમ આવ્યો? કના ગાલે ને કના આલે,
પણ યાર શું કરું કે પૈસા હોય નહીં એટલે. પૈસા હોય તો હાલ દેતી યાર,
ના ચાલે. આવા બધા નાગઈઓ નહીં કરવાની.
પણ શું કરું પૈસા હોય જ નહીં.
આ શબ્દ ચમ ગાલ્યો કે કના ગાલ્યા કના આલ્યો? નાગઈઓ કરવાની, નાગઈઓ કરવાની, નાગઈઓ કરવાની. કના ગાલ્યા ને કના આલ્યા. હજી પૈસા જોવા તને કહી દીધું,
હા
નકર પછી કાલ વાત છે.
અલ્યા કાકા નું થયું લે. કાકા ચોના આવો તમે? કાકા ચોના આવો તમે?
હા કોઈનું જ છું.
અને તમે કાને શું થયું તમારે?
એના પૈસા માંગતા હતા તે માર્યો જબ્બર છોકરા.
તો તમારે ઘેર ઉતારી જઈએ અમે ત્યાં. હો પેલું દેખી ખોલજે ભાઈ.
હારું તમારું ભલું થઈ ગયું. મને ક્યાં
બસ જા દે. કા તમે ગઈ છો કણા?
હા એ સબ જોન ના જોડી જ છે.
આ એ તો નહીં
હા આરી આરી જ આરી જ માર ઘર.
જા દેજે ભાઈ, આટલો ઉભું રાખીએ. ઉભા હું ખોલેલું આમાં ભોય પડ્યો.
જબ્બર માર વાગે હો. ઓહો તમે ત્યાં જતા રહો છોકરો, હું જતો રહી ગયા હો.
હા હો.
કેવું વાગે હો. હા.
આહાહા. હવે દુઃખ સહન નહીં થતું. હવે તો મરવા જ જવું, તળાવમાં પડીને મરી જવું. દુઃખ સહન નહીં થતું હવે. હવે તો તળાવમાં જ જવા દો, મરવા જ જતું રહેવું. આહા. આહાહા. આ છોકરાનું બોકરાનું એના કરતી મને જ મરી જવા દો. આ તે પાછળથી છોકરો સુખી થયો કે ના થાય. હવે મરી જ જવું હોય, નહીં કંટાળ્યો હું તો. આ દેવાવાળો તો લોહી પી જોઈ રોજ હવારે આવીને હોજી પેલો જવાબ આલું, હોજી જવાબ આલું. હવે શું કરું કે હવે કંટાળી ગયો હવે તો. હા હા, હવે તો કંટાળ્યો હું. હા હા હા, હું કરું? આ દેવાવાળા લોહી પી જોઈ. હવે ને મારે કેટલું સહન કરવાનું? એના કરતી આ બધા મારી મારી મને એના કરતી મારી નાખી, એના કરતી હું જાતે જ મરી જાઉં. એટલે પૈસા તો આલવા ના પડે, પછી મરી જવા દે. આહાહા. આહાહા. મરી જ જવું હોત હવે તો કંટાળે હું. આહાહા. આહાહા. વાયકર હારું મરવા જાય તો ભાજી જાય, હવે પાછો આજો થઈ જાય. એના કરતી વાયકર નહીં મળવું, એના કરતી તળાવમાં પડીને જ મરી જવું. વાયકર તો વડ મારી વાયકર તો નકરા પથરા હે, ભાજી જાય કોક પાડી જાય પાવ ફેરતી દવાખાને લઈ જાય. એના કરતી પેલી કણ જાઉં, વાયકર નહીં મરવું. વાયથી પડત તો પાહું દેવું હોય ને કરતી વધારે થતી ના કરતી વાયકર નહીં મરવું. એ લઈ ના કરતી તળાવમાં જ પડીને જ મરી જાઉં. આહાહા. લોકોએ બહુ મારે હો. હવે જવા દે. આહાહા. એના કરતી તળાવમાં પડીને જ મરી જાઉં. વાયકન તો કોક હક પાડીને જીવવા નહીં દે. પડવા દે મને, હવે જવા દે.
હા, લાખો એ અમારે ત્યાં ઠંડી બહુ પડે, લાખો જોઈ. હે, હા, દર્શક જઈ આ ઓમ કયા તળાવમાં હતા ને આજે તળાવમાં આવે, મને જવા દેજે.
જોવા દે ને કે બોલી જાય. ઓ દર્શનજી, તો હો.
મારા હવે મરી જ બરાબર મરવા જ દે યાર કચરાજી, મરવા જ દે.
ના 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 દર્શનજી, ના ના, દેવ તો બધો નહીં હોય. ના ના, નહીં પડવા દઉં હું.
એટલે મારે હવે મરી જ જવું હોય યાર, બહુ દેવું દેવું દેવા વાળા પેલા એ કરી યાર, હું કરું કયો?
ના ના, દેવ તો વધે તો અમારે વધેલું દેવ તો ના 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 ના, પણ હું થયું એમ તો કયો, એ તો દેવું તો બધો ના થાય, અમારે થયું.
મને હવે મરી જ જવા દો કચરાજી. બહુ દેવું દેવું બહુ થઈ ગયું હ. અને પેલા અમરતજી એ મન માર્યો, પેલા રવાજી એ મારે યાર, હું કરું કયો?
હા હા, એ તો બરાબર.
હવે કંટાળી ગયો, હવે સહ દુઃખ દુઃખ સહન થતું જ નહીં હવે.
પણ એ તો દેવ, એ તો દુઃખ તો અમારે, પણ એ તો બધું રહેવાનું.
પણ
હવે હેડો તમે ઘેર હેડો. આ એ તો ના આવે, એ તો હું હતો તે સારું કર્યું.
પણ દુઃખ સહન થતું નહીં કચરાજી હવે યાર.
ના ના, એ તમે હેડજો ઘેર હેડો, હું આવું હેડો. એમ તમે હેડજો એટલે આ તો એ તો હું હતો સારું કરી કે લાખો કાપતો તમે બચાયા ના, કોણ બચાવો આજે તમને? હા, તમે આટલો બે, હું આગેવાનને ફોન કરું હો. બે આટલો, એ તો બધું નિકાલ આવી જઈએ આપડે હો. ઉભા દર્શન, હું ફોન કરું હો.
હા કરો.
હલો, હા છગનજી બોલો.
હા બોલો. ઓ બોલો કચરાજી.
હા કીધું અરે દર્શનજી આપડે હોય મોય તળાવ પડવા જતા તે કીધું ફોન કરવા દે આવશે એટલે.
ચાલે તમે એવું તો હું થયું?
હા બી હાલ જ એ તો શીખ દેવ દેવ કરે તો હું લાકડો કાપતો તે સારું કરે જોઈએ એમ બચાવીને ખેત કિનારે પોકી ગયા હતા.
હાય હાય, એવું થયું?
તા તમે આવો હાલ ઓ તળાવમાં.
હા હા, તે હું આવું હેડો હો.
હા હા હાલ આવજો. હા એટલે દેવા દેવાનું જે હોય એ બધું નિકાલ લાવી દે હો.
એ હા આવું.
હા
શીશે પે દલસંગજી ના પરા ઓરસ્યા નાટક નવો નવો નીટ નાટક નવો નવો લાવું. એનું નાટક ને એક પેલા નાટક ને છે. હું હ કોઈ થયું હ કે હું હું કચરાજી
હા છગન, આ તો મોય પડવા જતા હતા છે દેવ દેવ કરી તે બે બચાયા.
હું નો ને તા હમો તળામ પડા.
ઓહો અભી હાલ જ ઓહો તળાવ પડતા હતા.
હાય હાય,
તાર એ તો હું લાકડો કાપતો સારું કે આજે લાકડો કાપતો આવ્યો તો હું પણ આમ તો
હું થયું દલસંગ જેવું થયું?
દેવું બહુ થઈ ગયું, પૈસા બધા માગ માગ કરે. મન તો બે જણા મારે, મન તો પેલા અમરતજી એ મારે અને પેલા રવાજી એ મારે.
હું ને હા,
ખેતરમાં
એટલે હમો જેવું થઈ ગયું
દેવમાં યાર બધા લીધેલા જમી,
તે પણ હું કા લે લે કરો લોકોના પૈસા?
પણ હું કરું યાર, કોઈ હોય ના એટલે લેવું પડે.
નહીં કોઈ અવસર કર્યો નહીં કશું કર્યું, હવે પૈસા વાપરે છે.
હા
તે હું અત્યારે તો ચેલા ચેલા બાકી છે તમારે?
પેલો ના પચાસ હજાર બાકી ને પેલો ના લાખ રૂપિયા છે.
ઓહો, તે દોઢ લાખમાં મરી જા હો.
તો હું કરું કે યાર, જીબ્બા દેતા જ નહીં ને રે.
તમ હું કી?
હા મારી
હા મારે તમારે અત્યારે હા હવે બોલાય તો કઈ રે હા હા બંધ થઈ જાઓ, રોવા ગોડા લાગો રો હતી. હા હા કેટલા બાકી હે?
દોઢ લાખ રૂપિયા બે જણા વચ્ચે.
અને કોઈ વેચ બેચ કરી દઉં?
વેદ નહીં કર્યું.
તા
બસ મારે તો મન ખાલી
એને વેચ બેચ કરેલું. હા, નહીં વેચ નક્કી કર્યું એવું એમ ખાલી ઉછીને જ લીધા હે?
ના ઉછીના જ લીધા હે.
હા તે હું એક કામ કરો, તમે ઘેર જો પકડો અને હું કહું કે જો
હમ
હા હા ઓ હા
દવાખાનામાં તો લઈ જાઓ. એક તો અટકોય નહીં અને વધારે તકલીફ તો તો આગુબા થાય તો વખું આવશે. એટલે તમે દવાખાને જો, હું એમ કહી દઉં બે જણ એ બે જ છે ને, બીજું કોઈ નહીં ને.
લીધા.
આ જોજે ઉભા ઠીક નહીં જોજો. કોઈ માર્યું? હા હું મારી પાટો મારે હું માર્યું?
ઓ
હું કહું ઓ દવાખાનામાં સરકાર લઈ જાઓ, બધે ગોળીઓ બોળીઓ દુખાવાની હાલે.
હા હા હા
અને હું બે બે જણ કહી દઉં હળો.
સારું કર.
એટલે ડિનર દોઢ લાખ જ છે ને? હા તે ચાલ સુધી કરી કહી દો કયો નક્કી
મહિનામાં કરી આલો, રાગ રાગ કરી આલો યાર, એકદમ તો ચોઈ લાવ.
બે હપ્તા કરાવું હો.
હા
હારા હું કહી દઉં હો, જાઓ રાગ રાગ. હું કીધું અને આજ પછી ધંધો ના કરશો, શેતી વાપર બંધ કરી દો, નકર શેતી ભિખારી થઈ જાઓ હો.
હા હા
એટલે એવાજી આ ઘેર ખુલ્લું હતું જોઈએ રોજ આવ
હા તમે ભાઈ તો
તો જોતી દેખાતા નહીં.
અલે ઘેર તો નહીં કોઈ.
મારું કહું ખબર
હા
એટલે મને લાગે ફૂલ બનાવે છે ને અહીં જ જેલો હોય રહ્યો.
આ તો હળો એ બાજુ વાયદો પૂરો થઈ ગયો.
એ જેવો આ તો એટલે વાયદો પૂરો થઈ ગયો. આ તો એટલે પસાઈ નાખું હું
આ તો ભમાયા વાળો ના મેલો, વાયદો પૂરો થઈ ગયો.
ના મેલો આ તો થોડું ટાઈમ.
અલે અમરાજી શું હેડે હુડપાટ?
હો અલ્યા પેલો દસ્યો એ જ્યાં નહીં મારા પૈસા વાયદો થઈ ગયો.
હા
આજ તો જવું થાય ને પૂરો કરી દેવો.
વાયદા પર વાયદા, વાયદા પર વાયદા.
કેવું કોમ? હા દર્શાજી ચમ?
અરે આ તો પૂરો કરતો હું. ના પૈસા લઈ જો વ્યાજવા મારા.
પૈસા માંગીએ
હા ના
અરે તે જુઓ તો કે મારા ટ્રેક્ટર ના હાલવાના, પોણી ના હાલવાના, આ ત્રણ મહિના થયા પૈસા લઈ જાય.
મારા લઈ ગયો લાખ, ભલે એક લાખ ના પચાસ હોય છે.
તમારે બાકી હે
સીઝન આ સીઝન આવી, સીઝન પૂરી થઈ તો પૈસા ને વ્યાજે નહીં.
એવું દોઢ લાખ એમ? હા તે તે હું વાંધો હાલશે.
ઘડી ઘડી ડફોર બનાવવાના ધંધા કરે.
ના આ તો પૂરો બફો તો જબરજસ્ત માર્યો હે ને.
અલે હાલશે તો તો જતો રહ, કોમનો
ના હું હાલશે હું જાઉં
મી પણ મી પણ રોડ ઉપર માર્યો ને હોય ને હોય ઘેર માર્યો.
છોકરો હ. તમને બીજી ખબર હા, પેલો જતો તો બે તળામ પડવા.
ચેવી
હું મારી જા હતું.
હા મરી જાય તો પહો મરી જતો. મારી વાત સાંભળો, તળામ પડવા જતો હતો ને પેલો હું પેલા કચરોજી નહીં ઈવાય કોક પકડ્યા પકડ્યા મને બોલાય તો એકડ મને તારી તે હું એને પાઈ ગયો તે હેડી એકતા નહીં મોકલે સરકારી દવાખાનીને.
હો
અને એને આત્મહત્યા કરવા જતા હતા એટલે મેં ટાઢા પાડ્યા, જો કેસ બેસ કરશે તો ભરાઈ પડશે તો દોઢ લાખ જ તમે જહો.
આ મરી જા હારું, આપણે કોઈ નહીં ભાડા
મરી જાય પણ પૈસા મરી જાય કે
પણ પૈસા તો હાલતે એ તો મરશે પણ તમે મરી જાઓ જીવતા.
નહીં. આપણે પ્રેશર વધારે કરશું નાનો નહીં મરી ગયો.
અને હું કહેતો તો ખબર હે, આવડું મોટું ફરફડી લખ્યું હો.
હાય હાય
એવું
ઓવા અમરતજીને મને ધમકી આલી મારી નોખવાનું અને રવાજીને રવાજીને મને પાટેથી માર્યો અને તળાવ નોખી જાય ઉપાડે.
તે પાટી
કોથળીમાં કી પૂરી દે તળાવ ધમકી આલી.
મેં એવું નહીં કીધું.
તારે આખું ફરફીડ લખ્યું. આ તો મેં
તો તમે જોડે રહીને પટાવશો આ પૈસા?
મેં પતાઈ ફરફીડ્યું, મેં અત્યારે ફાળી નો હશી હો.
એ હો ફાડી નો છો, પૈસા જોડે રહીને બેના પટાવશો?
આ તે મહિનામાં કીધું હાલવાનું.
જવાબદારી તમારી.
જવાબદારી તમારી.
હા હા, તો હાલ હાલે દે પૈસા બે હપ્તે હાલશી.
તમે આગેવાન છો. અરે બે હપ્તે આલો કે ત્રણ હપ્તે?
આ એમ.
ત્રણ હો હપ્તા થતા, પણ તમે આગેવાન છો એટલે જવાબદારી તમારી હો.
હા હા, મંજૂર, બરોબર.
તો અમે હવે કણ નહીં માગા,
પણ એને કશું કહેતા નહીં કે તમારો શેકડો ફીટ થઈ જાય.
નહીં કહીએ.
ના, આ તમે જમીન થઈ જાય નહીં જવું.
તમે જામીન થયા એટલે વાત પતી ગઈ. અમે હવે હોમો તખતોય નહીં બોલીએ.
હા, નકર હું તો ખબર હે, આઈ તો રેલો. હા,
મહિનાની મુદત આલી છે, પણ મહિના ચેડી પછી દોઢ મહિનો થાય અમે તમારા ઘેર આવીશું,
અરે મહિનામાં તો હું હું પૈસા પતા હોય મહિનામાં તો પેલું શેતર યોનું ગીરું મારા પાસે નહીં પડ્યું.
બરોબર?
ઓ
થોડા ઉપર વધારે થઈ.
તાણે
મરી જાય નોમ આપજે ને. આ બધું જેલના ચક્કીના વેલા ફરી ગયું.
તમારો છોકરો જેલમાં જતો, તમે જેલમાં જતા, છોકરો લડી રખા.
અમારે એવો ધંધો કરવો નહીં. તમે કબૂલે એટલે અમારે આવી ગયું.
અને આવડું આવડું ફરફી લસ્યું હો, કોને પર લખાયું હો.
અમે આવી તો રહ્યું હો, પૂરું તો થઈ ગયું. નોમ આપણો દર્જન થવું.
ફરેલી હાકર જેવા થઈ ગયા.
એ આ તો આ તો બરોબર હા, પણ ચેવું લખ્યું હો, ચેવું લખ્યું હો?
કેવું
અમરતજી ને મને મારવાની ફૂલ ધમકી આલી હે, દવા પાવાની ધમકી આલી હે, અને રવાજીને મને બાવળીએ બોધીને ટૂંપો ખવડાવવાની ધમકી આલી હે.
હું અમે દવા પી કીધું તું,
તો મેં એ કીધું કે લટકાઈ જાય.
મેં કીધું તું દવા પીવા.
આ તો ફાડી નાખ્યું મી.
હારું તો સારું
ઓહો,
સારું સારું, તો અમે હવે નહીં, અમે
કર. અમે નહીં જવું, અમે ઘેર જઈએ.
હારું, અમે જતા નહીં, પૈસા હું પતા હોય.
નહીં જતા હો. હા હા, હવે નહીં જઈએ.
શું કીધું?
હા,
અને હેરાન ના કરતા, એ વાતની તમારે ખમાણ મજા.
મજા.
મજા. સારું.